સર, નર્મદા કેનાલના સત્તાધીશો દ્વારા કંઈક રજૂઆત મળી હતી રેતી ખનન બાબતે કેનાલની બાજુમાંથી, શું હકીકત હતી અને શું કાર્યવાહી કરવામાં?
નર્મદા કેનાલ બાબતે અમને આશરે લગભગ બે મહિના ઉપર રજૂઆત મળી હતી, જેના અનુસંધાનમાં કે સમળિયાની મુવાડીની આસપાસ રેતી ખનન થાય છે, જેથી કેનાલને નુકસાન થાય છે. જે બાબતે અમે ખનીજને આ માહિતી આપતા અને અમે પણ વચ રાખતા ખનીજ વિભાગે આ બાબતે ગાડીઓ પકડી છે અને રસ્તો પણ બંધ કરીને તરત પગલાં લીધા છે અને અમારી વોચ ચાલુ છે આ બાબતે.
સર, જે પ્રમાણે અધિકારીઓએ આપનું ધ્યાન દોર્યું હતું, કેવું મોટું નુકસાન થઈ શકે તેવી સંભાવનાઓ હતી?
કેનાલને નુકસાન થાય એવું હતું, જેના કારણે કેનાલમાં ડેમેજ થાય એવું હતું, જેથી અમે આ બાબતે ખનીજ વિભાગની જાણ કરી અને પગલાં લીધા છે.
બાકરોલ ગામના સમળિયાની મુવાડી પેટા ફળિયા નજીકથી નર્મદા કેનાલ પસાર થાય છે. નર્મદા કેનાલને અડીને લગભગ ચાલીસ પચાસ મીટરના અંતરે રેતી અને માટી ખનનની કામગીરી થઈ રહી છે, જેના કારણે આ કેનાલને મોટું નુકસાન થવાની શક્યતાઓ છે. જો આને વહેલી તકે તંત્ર એનું રિપેરિંગ કરી અને જો સમારકામ નહીં કરે તો બહુ મોટો પ્રશ્ન ઊભો થવા થાય શક્યતાઓ છે. અને જો નર્મદા કેનાલ જો લીકેજ ત્યાંથી ફાટી તો નજીકના સમળિયાના મુવાડી, નજીકના જે ગામો છે તે, ત્યાંના ખેતરો, એના ગામમાં અને જાનમાલ અને પાકને નુકસાન થવાની શક્યતાઓ છે. તો સરકારી તંત્રને અમારી એવી વિનંતી છે કે વહેલી તકે આનો ઉકેલ લાવે.
થવાનું કારણ શું?
આ થવાનું કારણ કાલોલ તાલુકામાં જે રેતી ખનન અને માટી ખનનની જે બેફામ પ્રવૃત્તિ ચાલી રહી છે, જેના કારણે ભૂ રેતી માફિયાઓ બેફામ થઈ રહ્યા છે. એમાં અવારનવાર ખનીજ અને ખાણના અધિકારીઓ દરોડા પાડે છે, પણ જે એની નીચેનો જે સ્ટાફ છે એ ક્યાં ને ક્યાંક કોની સાથે સંકળાયેલો છે, એ કોઈપણ કારણસર હોય, જેના કારણે આ પ્રવૃત્તિ નિરંતર ચાલી રહી છે, તો એ સદંતર બંધ કરાવવી જોઈએ.